નેશનલ કોંગ્રેસ પાર્ટી દ્વારા મધ્યપ્રદેશમાં ખેડૂત આંદોલન દરમિયાન થયેલ ખેડૂતોના મોત અંગે તપાસની માંગણી કરવા સાથે ભરૂચ જિલ્લાના ધરતીપુત્રોની સમસ્યાઓ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એનસીપી ભરૂચ જિલ્લા પ્રમુખ ડીસી સોલંકીની અધ્યક્ષતામાં કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મધ્યપ્રદેશ સરકાર દ્વારા કાયદાની સ્થિતિને કાબૂમાં લેવાની આડમાં છ ધરતીપુત્રોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવા સાથે સખત શબ્દોમાં આ ઘટનાને વખોડી કાઢી પરિવારજનોને ન્યાય અપાવવાની માંગણી કરવામાં આવી છે. સાથે સાથે આવેદનપત્રમાં ભરૂચ જિલ્લાના ધરતીપુત્રોની સમસ્યા દિવસે દિવસે વિકટ બની રહી હોવાનું જણાવાયું છે, જેમાં નર્મદાના કાંઠા વિસ્તારની જમીનોમાં ખારપટની સમસ્યાના નિવારણ માટે નર્મદામાં પાણી વહેતું કરવું, કેબલ બ્રિજના નિર્માણ દરમિયાન અંકલેશ્વરથી ભરૂચ સુધીના વિસ્તારના સર્વિસ રોડને થયેલ નુકસાનથી ધરતીપુત્રોને હાલાકી પડી રહી હોય સત્વરે રોડ બનાવવા તેમજ તે માટે જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. આ ઉપરાંત દરેક એપીએમસીમાં બારદાનની અછતના કારણે બંધ થયેલી તુવેરની ખરીદી પુનઃ ચાલુ કરાવવા, ખેતી વિષયક વીજ જોડાણ આપવા, કૃષિ ધિરાણનું વ્યાજ માફ થાય તેવી તજવીજ કરવાની સૂચના અધિકારીઓને આપવા જણાવાયું છે.
આ રીતે જે ખેડૂતોના જે પ્રશ્નો છે એને આ લોકો ટલ્લે ચડાવે છે. આ જે સરકાર છે એ ખેતુ ખેડૂતોની વિરોધી સરકાર છે. જે સિંચાઈ માટે જે એમણે જે વ્યવસ્થા કરવી જોઈએ તે પણ થતી નથી. કેનાલમાં સમયસર પાણી નથી મળતું અને આજે બોર કરવામાં આવે છે તેમાં પણ ખારા પાણી નીકળે છે. આ એને પરિણામે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અને વીજળી બાબતમાં જે કનેક્શન આપવા જોઈએ એ પણ એ લોકો નિર્ધારિત સમયમાં આપતા નથી. રાત્રે જે પાણી આપ જે પાવર આપે છે એને પરિણામે ખેડૂતો ખૂબ જ હાલાકી ભોગવે છે. એટલે તાત્કાલિક ખેડૂતોને લગતા જે પ્રશ્નો છે તાત્કાલિક હલ કરે તે માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલા છે.